2024 રક્ષાબંધન રાખડી ના બાંધતા ભદ્રા રહેશે એક દિવસ. આ વર્ષે રક્ષાબંધનના દિવસે ભદ્ર પૃથ્વી પર વાસ કરશે, જેના કારણે ભદ્રમાં રાખડી બાંધવી શુભ રહેશે નહીં. એટલે જ કહેવાય છે કે ભાઈઓ પર ભાર રહેવાનો છે. આ રક્ષાબંધનનો શુભ સમય કયો છે, કયા સમયે રાખડી બાંધવી અને સાથે જાણો ભદ્રા એટલે શું? મિત્રો, વિડીયોમાં સંપૂર્ણ માહિતી મળશે, અંત સુધી બન્યા રહો. આ વખત નાગપંચમી અને રક્ષાબંધનનો તહેવાર પ્રથમ મનાવવામાં આવશે. હિન્દુ ધર્મમાં રક્ષાબંધનના તહેવારનું વિશેષ મહત્વ છે. રક્ષાબંધનનો તહેવાર દેશભરમાં ભાઈ બહેન વચ્ચેના પરસ્પર પ્રેમના સ્વરૂપમાં ખૂબ જ શ્રદ્ધાપૂર્વક ધામધૂમથી ઉજવવામાં આવે છે. રક્ષાબંધન પર બહેનો તેમના ભાઈના જમણા કાંડા પર રાખડી બાંધે છે અને તેમના લાંબા આયુષ્ય અને સુખ અને સમૃદ્ધિ માટે ભગવાનને પ્રાર્થના કરે છે. બદલામાં ભાઈ બહેનને તેના જીવનમાં આવનારી દરેક મુશ્કેલીઓથી બચાવવાની પ્રતિજ્ઞા લે છે. બહેનો તેમના ભાઈના કપાળ પર તિલક લગાવીને આરતી કરે છે અને તેમને મીઠાઈ ખવડાવે છે. પછી ભાઈઓ તેમની બહેનોને ભેટ આપે છે. રક્ષાબંધનનો તહેવાર દર વર્ષે શ્રાવણ માસના શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ વખતે શ્રાવણ પૂર્ણિમા તિથિ 19 ઓગસ્ટ સોમવાર પર પડી રહી છે. સાથે જ આ શ્રાવણ પૂર્ણિમા તિથ પર ભદ્રની છાયા રહેશે. ધાર્મિક માન્યતા અનુસાર જ્યારે ભદ્રની છાયા હોય છે ત્યારે રક્ષાબંધન તહેવાર ક્યારે ઉજવવામાં આવતો નથી. ભદ્રકાળમાં બહેનોને ભાઈના કાંડા ઉપર રાખડી બાંધવાની મનાઈ છે. ભદ્રકાળનો સમય ખૂબ જ અશુભ માનવામાં આવે છે અને આ સમય દરમિયાન કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવતું નથી. ચાલો જાણીએ કે રક્ષાબંધનના તહેવાર પર ભદ્રનો પડછાયો કેટલા સમય સુધી રહેશે અને રાખડીનો તહેવાર ક્યારે ઉજવવો અને રાખડી બાંધવાનો શુભ સમય કયો છે. રક્ષાબંધન 2024 શુભ તારીખ. વૈદિક કેલેન્ડર મુજબ આ વર્ષે શ્રાવણ માસની પૂર્ણથી 19 ઓગસ્ટ 2024ના સવારે 3:04થી શરૂ થશે, જ્યારે શ્રાવણ પૂર્ણિમાની તારીખ 19 ઓગસ્ટ રાત્રે 11:55 સમાપ્ત થશે. આ વખતે પૂર્ણિમા તિથિ એક હોવાથી રક્ષાબંધનનો તહેવાર પણ એક જ દિવસમાં ઉજવવામાં આવશે. જો કે રક્ષાબંધન પર પણ ભદ્રનો પડછાયો રહેશે. આ વર્ષે ભદ્રાને કારણે રક્ષાબંધનની તારીખને લઈને મતભેદ છે. રક્ષાબંધન પર કયા સુધી રહેશે ભદ્રનો પડછાયો? આ વર્ષે રક્ષાબંધનની છાયામાં રહેશે. હિન્દુ કેલેન્ડર મુજબ 19 ઓગસ્ટના રોજ સવારે 9:51થી ભદ્રા શરૂ થશે, જે બપોરે 12:47 સુધી રહેશે. આ વર્ષે પણ રક્ષાબંધનના દિવસે ભદ્ર પૃથ્વી પર વાસ કરશે, જેના કારણે ભદ્રમાં રાખડી બાંધવી શુભ રહેશે નહીં. આ રીતે ભદ્રા સમાપ્ત થાય છે ત્યારબાદ જ રાખડી બાંધી શકાય છે. રાખડી બાંધવાનો શુભ સમય બપોરે 1:30થી લઈને રાત્રે 9:08 સુધી રાખડી બાંધવાનો શુભ અને શ્રેષ્ઠ સમય છે. જાણો ભદ્રા એટલે શું? ધાર્મિક ગ્રંથો અને શાસ્ત્રો અનુસાર ભદ્રા શનિદેવની બહેન અને ભગવાન સૂર્ય અને માતા છાયાનું સંતાન છે. પૌરાણિક કથાઓ અનુસાર ભદ્રનો જન્મ રાક્ષસનો નાશ કરવા માટે થયો હતો. જ્યારે ભદ્રાનો જન્મ થયો અને જન્મ લીધા પછી તરત જ તેણે આખા બ્રહ્માંડને પોતાનું વાસણ બનાવવાનું શરૂ કર્યું. આ રીતે જ્યાં પણ શુભ અને શુભ કાર્ય, યજ્ઞ અને અનુષ્ઠાન કરવામાં આવે છે, ત્યાં ભદ્રાને કારણે પરેશાનીઓ થવા લાગે છે. આ જ કારણથી જ્યારે ભદ્ર હોય છે ત્યારે કોઈ શુભ કાર્ય કરવામાં આવતું નથી. ભદ્રા અને 11 કારણોમાં સાતમા કારણ એટલે કે વિષ્ટિકરણમાં સ્થાન મળ્યું છે. વૈદિક કેલેન્ડરની ગણતરી મુજબ ભદ્રા ત્રણ લોકમાં રહે છે, અર્થાત ભદ્રા સ્વર્ગ, પાતાળ અને પૃથ્વી લોકમાં રહે છે. જ્યારે ચંદ્ર કર્ક, સિંહ, કુંભ અને મીન રાશિમાં હોય છે. પછી ભદ્રા પૃથ્વી પર રહે છે. જ્યારે ભદ્રા પૃથ્વી લોકમાં રહે છે ત્યારે ભદ્રનો મુખ આગળની તરફ હોય છે. આવી સ્થિતિમાં આ સમય દરમિયાન કોઈ પણ પ્રકારનું શુભ અને શુભ કાર્ય કરવા પર પ્રતિબંધ છે. ભદ્રમાં કરવામાં આવેલ કોઈ પણ શુભ કાર્ય ક્યારે સફળ થતું નથી. રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત 19 ઓગસ્ટ ભદ્રા સવારથી બપોર સુધી રહેશે. ભૂતકાળનો સમય સવારે 9:05થી સવારે 10:53 સુધી ભદ્રા પૂંછડીનો સમય રહેશે. સવારે 10 વાગે અને 53 મિનિટથી બપોરે 12:37 સુધી ભદ્રાનો મુખનો સમય રહેશે અને બપોરે 1 વાગે અને 30 મિનિટ પર ભદ્ર સમાપ્ત થશે. આ દિવસે બપોરે 1:30 પછી રક્ષાબંધનની ઉજવણી કરી શકાય છે. જે બહેનોએ રાત્રે રાખડી બાંધી હોય તેઓએ રાત્રે 12 વાગતા પહેલાં રાખડી બાંધી લેવી જોઈએ. જો તમારે કોઈ કારણસર બહાર જવું પડે અથવા તમારા ભાઈ દૂર રહેતા હોય તો તમે 19 ઓગસ્ટના રોજ સવારે 9 વાગે અને 53 મિનિટ પહેલાં રાખડી બાંધી શકો છો, કારણ કે આ પછી ભદ્ર પ્રતિપદા તિથિ શરૂ થશે. રાખડી બાંધવાનો શુભ મુહૂર્ત ફરીથી જણાવી દઈએ છીએ. રક્ષાબંધનના દિવસે બપોરે 1:30થી લઈને રાત્રે 9 વાગે અને 8 મિનિટ સુધી રાખડી બાંધવાનો શ્રેષ્ઠ અને શુભ મુહૂર્ત છે. રક્ષાબંધનના દિવસે પૂજા પદ્ધતિ. રક્ષાબંધનના શુભ મુહૂર્ત પર સ્નાન કર્યા પછી જ પૂજાની થાળીમાં રોલી ચંદનનો શણગાર કરો. થાળીમાં રાખડી, મીઠાઈઓ અને ફૂલ રાખો. હવે તે થાળીમાં ઘીનો દીવો પ્રગટાવો અને પૂજા સ્થાન પર રાખ્યા પછી સૌ પ્રથમ બધા જ દેવી દેવતાઓને યાદ કરો. પછી તમારા ભાઈને આસન પર બેસાડો, માથે તિલક કરો અને જમણા હાથ ઉપર રાખડી બાંધો. હવે તેની આરતી કરો અને તેના દીર્ઘાયુની પ્રાર્થના કરો. તો મિત્રો, તમને આજની આ સ્ટોરી કેવી લાગી અવશ્ય કોમેન્ટ કરી જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ જરૂર લખજો. અને અમારી ચેનલને હજુ સુધી પણ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો.